Visavadar અને કડીમાં પેટા ચૂંટણી યોજાનાર છે, ત્યારે વાતો તો એવી થઈ રહી છે કે ચૂંટણી પંચ કડક બનીને નિયમ મુજબ કાર્યવાહી કરે છે, પણ કાં તો આ ચૂંટણી પંચ ઢીલું પડ્યું છે અને કાં પછી દાળમાં કંઈક કાળું હશે. આવી શક્યતાઓ એટલા માટે સેવાઈ રહી છે કારણ કે ભાજપ ઉમેદવાર કિરીટ પટેલના ઉમેદવારી ફોર્મમાં એક વિગત આપવાની બાકી છે. હવે આ વિગત ભૂલથી રહી ગઈ છે કે જાણી જોઈને છુપાવવામાં આવી છે એ તો તપાસનો વિષય છે, પણ શું છે જે છુપાવવામાં આવી રહ્યું છે, આ વિગતો શું છે તેની વિશે વિગતે વાત કરીએ. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ચૂંટણી પંચ કડક બનીને નિયમ મુજબ કાર્યવાહી કરતું હોવાના દાવાઓ તો થઈ રહ્યા છે. જે પણ ઉમેદવારો હોય તેમણે એફિડેવિટમાં નિયત તમામ વિગતો જાહેર કરવી ફરજિયાત છે, પરંતુ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે ચૂંટણી પંચને આપેલી માહિતી ખોટી હોવાની વિગત બહાર આવી છે. તેમની પાસે લક્ઝરિયસ કાર હોવા છતાં સોગંદનામામાં જાહેર કરવામાં નથી આવ્યું. કડક કાર્યવાહીના દાવા કરતું ચૂંટણી તંત્ર ભાજપના ઉમેદવારે છુપાવેલી વિગતો અંગે શું કાર્યવાહી કરશે તેને લઈને હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ભાજપના ઉમેદવાર Kirit Patel વધુ એક વિવાદમાં ફસાયા છે. સોમવારે એટલે કે 2 જૂને જંગલની જમીન રેવન્યુમાં તબદીલ કરી દીધી હોવાના મુખ્યમંત્રીના હાજરીમાં બણગા મારવામાં આવ્યા હતા અને ફોર્મ ભરવાના અંતિમ દિવસે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. તેમાં કિરીટ પટેલે પોતાની પાસે એક પણ કાર ન હોવાનું દર્શાવ્યું છે. હકીકતે તો તેમની પાસે ટોયોટા કંપનીની ફોર્ચ્યુનર કાર આજની તારીખે આરટીઓમાં કિરીટ બાલુભાઈ પટેલના નામે બોલે છે. આ કાર 1 મે 2017ના ખરીદવામાં આવી હોવાની આરટીઓમાં ઉલ્લેખ પણ છે. માલિકના મોબાઈલ નંબરમાં પણ કિરીટભાઈ પટેલનો જ નંબરનો ઉલ્લેખ છે. વર્ષ 2017માં કિરીટ પટેલે visavadar બેઠક પરથી ઉમેદવારી કરી હતી ત્યારે આ કાર દર્શાવી પણ હતી, પરંતુ આ વખતે ઉમેદવારી પત્રમાં કોઈ કારણસર કારની વિગત જાહેર નહીં કરી છુપાવવામાં આવી છે, જે ચૂંટણી પંચના નિયમ મુજબ ગેરવ્યાજબી ગણાય છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ફોર્મ અંગે વાંધો લેવામાં આવ્યો હતો, પરંતુ તેનું ફોર્મ માન્ય રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ મંગળવારે એટલે કે 3 જૂને રાત્રે ભેસાણમાં કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સ્ટેજ પરથી કિરીટ પટેલે એવા દાવાઓ પણ કર્યા હતા કે મારા જિલ્લા પ્રમુખ તરીકેના 2 ટર્મના કાર્યકાળ દરમિયાન 2 લોકસભા, 2 વિધાનસભા, જિલ્લાની તમામ નગરપાલિકા, તાલુકા જિલ્લા પંચાયતની 2-2 વાર ચૂંટણી થઈ છે. તેમાં એક પણ ઉમેદવારનું ફોર્મ રદ થયું નથી. નાનામાં નાની બાબત અંગે સામાન્ય કાર્યકરની હું કાળજી રાખું છું તો મારા ફોર્મમાં કેટલી કાળજી રાખી હોય, હું થોડો ક્યારેય ભૂલ કરું? જો કે આવો દાવો કરનાર કિરીટ પટેલે ફોર્મમાં ગાડી અંગેની વિગતો છુપાવી ગંભીર ભૂલ કરી હોવાનું હવે સામે આવ્યું છે. આરટીઓમાં હજુ પણ કાર કિરીટ પટેલના નામે બોલાતી હોવા છતાં શા માટે ઉમેદવારી પત્રના સોગંદનામામાં વિગતો જાહેર ન કરી તેવા સવાલો ઉભા થયા છે.
આગામી સમયમાં ચૂંટણી તંત્ર દ્વારા શું કાર્યવાહી થાય તે મહત્વનું છે. આની પહેલા આમ આદમી પાર્ટીએ ભાજપના ઉમેદવાર Kirit પટેલના ફોર્મમાં ગંભીર પ્રકારની ક્ષતિ હોવાથી ચકાસણી દરમિયાન વાંધો ઉઠાવ્યો હતો. ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મમાં બદલાવ કર્યો અને પોતાની મરજી મુજબનું ફોર્મ રજૂ કર્યું છે, તે અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. ઉમેદવારે ઉમેદવારી કરતી વખતે સરકારે નક્કી કરેલ ફોર્મેટ પ્રમાણેના નમૂનામાં એફિડેવિટ આપવાનું હોય છે, પરંતુ Kirit પટેલે સરકારી ફોર્મેટમાં ચેન્જ કરી કેટલીક વિગતો છુપાવીને ખોટી રીતે રજૂ કરેલ હતી, જેને લઈને આપે વાંધો ઉઠાવ્યો હતો. પણ પાછળથી ભાજપ ઉમેદવાર Kirit પટેલનું ચૂંટણી ફોર્મ માન્ય રાખવામાં આવ્યું હતું. પણ હવે આ સમગ્ર મામલે સામાન્ય લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે કે જો સત્તાધારી પક્ષ સિવાયના અન્ય કોઈ પક્ષના ઉમેદવારે આવી ગંભીર ભૂલ કરી હોય અને વિગતો છુપાવી હોય તો ચૂંટણી તંત્ર દ્વારા દાખલારૂપ કડક કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ ભાજપના ઉમેદવાર સામે દાખલારૂપ કાર્યવાહીને બદલે કૂણું વલણ દાખવવામાં આવી રહ્યું છે. માટે હવે આગળ ભાજપના જ આ ઉમેદવાર સામે દાખલારૂપ કડક કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ એ તો હવે જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.